નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચૈત્રી પ્રતિપદાથી નોમ સુધી અથવા આસો માસની પ્રતિપદાથી નોમ સુધીના નવ દિવસ નોરતાંગ. આ દિવસોએ હિન્દુ લોકો નવદુર્ગાનું વ્રત, ઘટસ્થાપન તથા પૂજન વગેરે કરે છે. હિન્દુઓ નવરાત્રને પહેલે દિવસે ઘટસ્થાપન કરે છે અને દેવીનું આવાહન તથા પૂજન કરે છે. આ પૂજન નવ દિવસ સુધી ચાલે છે. નવમે દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રમાં વ્રત પણ કરે છે. ઘટસ્થાપન કરનારા આઠમ કે નોમને દિવસે કુમારી ભોજન પણ કરાવે છે. આ ભોજનમાં બેથી દસ વર્ષની ઉંમરની નવ કુમારિકાઓ હોય છે. આ કુમારીઓના કલ્પિત નામ પણ છે, જેમ કે કુમારિકા ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા. નવરાત્રમાં નવદુર્ગામાંથી નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવાનું પણ વિધાન છે. આબોહવામાં વસંત અને પાનખર જેવા બે મહત્વના સંગમોની શરૂઆત થાય છે અને સૂર્યનો પ્રભાવ પણ રહે છે. માતૃદેવીની પૂજા માટે આ બે સમયગાળાને એક પવિત્ર તક તરીકે ગણવામાં આવે છે. ચંદ્ર આધારિત પંચાંગ પ્રમાણે આ ઉત્સવની તારીખો નક્કી કરવામાં આવે છે. નવરાત્રિ દેવી દુર્ગાના ઉત્સવનું પ્રતીક છે, જે દેવીને શક્તિ, ઉર્જાના સ્વરૂપે વ્યક્ત કરે છે. દશેરા એટલે કે દસ દિવસ એ નવરાત્રિ પછીનો દિવસ છે. નવરાત્રિ ઉત્સવ કે નવરાત્રિઓનો આ ઉત્સવ હવે તેના છેલ્લા દિવસને જોડીને દસ દિવસનો ઉત્સવ બની ગયો છે, જેને વિજયાદશમી કહેવાય છે, જે આ ઉત્સવનો અંતિમ દિવસ છે. આ દસ દિવસોમાં માતા મહિષાસુર મર્દિની દુર્ગાના વિવિધ રૂપોનું ઉત્સાહ અને ભક્તિથી પૂજન કરવામાં આવે છે. તમિલનાડુના કોઇમ્બતુરમાં ભજન, પશ્ચિમ બંગાળમાં ભક્તો દ્વારા નવરાત્રિ અને દુર્ગા પૂજામાં રોશનીના દીવાથી ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષમાં ચાર વાર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, જેના નામ વસંત નવરાત્રિ, અષાઢ નવરાત્રિ, શરદ નવરાત્રિ અને પુષ્ય નવરાત્રિ છે. આમાં આસો મહિનામાં શરદ નવરાત્રિની ઉજવણી થાય છે અને વસંતકાળમાં વસંત નવરાત્રિની ઉજવણી થાય છે, જેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એક. ચૈત્રી વસંત નવરાત્રિ શક્તિ માતૃદેવી ના નવ સ્વરૂપોની રીતે નવ દિવસોમાં સમર્પિત થયેલો ઉત્સવ છે. આ તહેવાર વસંત ઋતુ માર્ચ એપ્રિલ માં ઉજવાય છે. તેને ચૈત્ર નવરાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નવ દિવસોના ઉત્સવને રામ નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. બે. ગુપ્ત અષાઢ નવરાત્રિ. ગુપ્ત નવરાત્રિ, જેને અષાઢ કે ગાયત્રી કે શાકંભરી નવરાત્રિ પણ કહેવાય છે, જે અષાઢ જૂન જુલાઈ મહિનામાં શક્તિ માતૃદેવી ના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરીને ઉજવવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિને અષાઢ શુક્લ પક્ષ અષાઢ સુદ અજવાળિયું દરમિયાન અનુસરવામાં આવે છે.
ત્રણ. શરદ આસો નવરાત્રિ. આ ખૂબ જ મહત્વની નવરાત્રિ છે. તેને સામાન્ય રીતે મહાનવરાત્રિ કહેવાય છે અને તેની ઉજવણી આસો મહિનામાં થાય છે. તેને શરદ નવરાત્રિ પણ કહેવાય છે, કારણ કે તેની ઉજવણી શરદ ઋતુમાં અશ્વિન શુક્લ પક્ષ આસો સુદ અજવાળિયું થાય છે માટે. ચાર. પુષ્ય પોષ નવરાત્રિ. પુષ્ય નવરાત્રિ પોષ ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં શક્તિ માતૃદેવીઓ ના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરવામાં આવ્યા છે. પુષ્ય નવરાત્રિ પોષ શુક્લ પક્ષ પોષ સુદ અજવાળિયું દરમિયાન ઉજવવામાં આવે છે. પાંચ. વૈકલ્પિક માઘ નવરાત્રિ. માઘ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ પણ કહેવાય છે. મહા જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં શક્તિના નવ સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરવામાં આવ્યા છે. માઘ નવરાત્રિ માઘ શુક્લ પક્ષ મહાસુદ અજવાળિયું દરમિયાન કરાય છે. વસંત ઋતુ ઉનાળાની શરૂઆત માર્ચ એપ્રિલ દરમિયાન આ ઉત્સવની ઉજવણી થાય છે. તેને ચૈત્ર કે ચૈત્રી નવરાત્રિ પણ કહેવાય છે, કારણ કે કે ચૈત્ર માસમાં આ ઉત્સવ આવે છે. અશ્વિન આસો મહિનાના અજવાળિયા પક્ષમાં તેની શરૂઆત થાય છે. નવરાત્રિ ઉત્સવની ઉજવણી સુદ પખવાડિયામાં પ્રતિપદાથી નવમી સુધી એમ કરવામાં આવે તેવું ધૌમ્ય વકના કહેવામાં આવ્યું હતું. બે હજાર સત્તરના વર્ષમાં નવરાત્રિ વીસ સપ્ટેમ્બરથી શરૂ થશે અને ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર સત્તરના રોજ પૂરી થશે. ઉત્તર પ્રદેશના બનારસમાં રજૂ કરેલા દુર્ગાના નવ સ્વરૂપો. નવરાત્રિ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા થાય છે. દેવીની પૂજા પ્રદેશની પરંપરાના પર આધારિત હોય છે. દુર્ગા, જે અપ્રાપ્ય છે તે, ભદ્રકાલી, અંબા કે જગદંબા, વિશ્વમાતા, અન્નપૂર્ણા, જે અનાજ, અન્ન ને મોટી સંખ્યામાં પાત્રનો ઉપયોગ હેતુલક્ષી રીતે થયો છે, સંગ્રહીને રાખે છે તે, સર્વમંગલા, જે બધાને, સર્વને આનંદ, મંગલ આપે છે તે, ભૈરવી, ચંદ્રિકા કે ચંડી, લલિતા, ભવાની, મોકાંબિકા. તમિલ નાડુમાં નવરાત્રિ ગોલુમાં દુર્ગાના વિવિધ સ્વરૂપોને દર્શાવવામાં આવ્યા છે. નવરાત્રિ ઉત્સવ દરમિયાન અમદાવાદમાં ગરબાનું નૃત્ય, તમિલનાડુમાં નવરાત્રિ પારંપરિક રીતે રજૂ કરવામાં આવી છે. ભારતમાં નવરાત્રિની વિવિધ રીતે ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતમાં શરદ નવરાત્રિ અને ચૈત્રી નવરાત્રિની સવિશેષ ઉજવણી થાય છે. શરદ નવરાત્રિ ઉત્સવ તરીકે, જ્યારે ચૈત્રી નવરાત્રિ વ્રત તપ માટે વધુ પ્રચલિત છે. ઉત્તર ભારતમાં તમામ ત્રણ નવરાત્રિઓમાં નવ દિવસોના ઉપવાસ અને દેવી માતાના વિવિધ સ્વરૂપોની પૂજા સાથે આ ઉત્સવની ઉજવણી થાય છે. ચૈત્ર નવરાત્રિનો અંત રામનવમીથી થાય છે અને શરદ નવરાત્રિનો અંત દુર્ગા પૂજા અને દશેરાથી થાય છે.
ઉત્તરમાં ખાસ કરીને હિમાચલ પ્રદેશમાં કુલુનો દશેરા ખૂબ જ પ્રખ્યાત છે. પૂર્વ ભારતમાં શરદ નવરાત્રિના છેલ્લા ચાર દિવસોને પશ્ચિમ બંગાળના રાજ્યમાં વિશેષ રીતે ઉજવવામાં આવે છે, જે તેઓ દુર્ગા પૂજા કહે છે. આ રાજ્યમાં તે ઉત્સવને વર્ષનો સૌથી મોટો ઉત્સવ કહેવાય છે. દુર્ગા દેવીની સુંદર નકશીકામ કરેલી અને સજાવેલી માણસના કદની માટીની મૂર્તિઓ કે જેમાં તે મહિષાસુર રાક્ષસનો વધ કરતી દર્શાવી હોય તેવી મૂર્તિઓની ગોઠવણ મંદિરો અને અન્ય જગ્યાઓ પર કરવામાં આવે છે. આ મૂર્તિઓની પૂજા પાંચ દિવસ માટે કરવામાં આવે છે અને પાંચમા દિવસે તેને પાણીમાં પધરાવવામાં આવે છે. પશ્ચિમ ભારતમાં, ખાસ કરીને ગુજરાત રાજ્યમાં નવરાત્રિની ઉજવણી ત્યાંના જાણીતા ગરબા અને દાંડિયા રાસના લોકનૃત્યથી થાય છે. ગુજરાતભર અને વિદેશમાંથી પણ લોકો આ નવ દિવસના ઉત્સવોમાં ભાગ લેવા આવે છે. તે ભારતભર અને યુકે યુકે અને યુએસએ યુએસએ ની સાથોસાથ દુનિયાભરના ભારતીય સમુદાયોમાં લોકપ્રિય છે. ગોવામાં નવરાત્રિ દરમિયાન જાત્રાની શરૂઆત થાય છે. આખા એન્ટ્રીઝ ફોંડા ને અતિશય સજાવવામાં આવે છે. સારસ્વત બ્રાહ્મણ મંદિરોને સુંદર રીતે સજાવવામાં આવે છે અને મૂર્તિઓને પૂજા માટે બહાર લાવવામાં આવે છે. મૂર્તિઓને વસ્ત્રો અને ફૂલોથી સુશોભિત કરવામાં આવે છે. તેમના પર ચંદન, હળદર, કંકુ લગાવવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ભક્તોને ખાસ દર્શન કરવા મળે છે અને મોટાભાગના ભક્તો કોલ પ્રસાદ માટે રાહ જોતા હોય છે, કારણ કે આ પ્રસાદ ભગવાન અને દેવીને પણ આપવામાં આવતો હોવાથી તેનું ભક્તોમાં બહુ મહત્વ છે. દેવીઓની ઢાલની પૂજા ભક્તો કે પૂજારીઓ દ્વારા સતત ફૂલો ચઢાવીને કરવામાં આવે છે. આ ફૂલોને બદલવામાં નથી આવતા. ઉત્સવની છેલ્લી રાતે આ ફૂલોને ભક્તોમાં પ્રસાદ તરીકે વહેંચવામાં આવે છે. સારસ્વત બ્રાહ્મણની દસ મૈત્રિકા, ગોવાની દસ બહેનો ની મૂર્તિને મંદિરમાંથી બહાર લાવીને તેમની પૂજા કરવામાં આવે છે. આ દેવીઓના નામ આ મુજબ છે: શાંતા દુર્ગા, આર્ય દુર્ગા, મહાલાસા, કાત્યાયાની, મહામાયા, કામાક્ષી, વિજયા દુર્ગા, ભૂમિકા, મહાલક્ષ્મી અને નવદુર્ગા. દક્ષિણ ભારતમાં લોકો પગથિયા ગોઠવે છે અને તેની પર દેવીની મૂર્તિઓ મૂકે છે. તેને ગોલુ તરીકે ઓળખવામાં આવે છે. ગોલુની લાક્ષણિક છબીઓને તમિલનાડુની શૈલીમાં ભારતના મહારાષ્ટ્રના નવી મુંબઈના નેરુલના ઘરમાં બાજુની જગ્યામાં રજૂ કરવામાં આવે છે. કેરળમાં શરદ નવરાત્રિના છેલ્લા ત્રણ દિવસો એટલે કે અષ્ટમી, નવમી અને વિજયાદશમીની ઉજવણી સરસ્વતી પૂજા તરીકે કરવામાં આવે છે, જેમાં ચોપડીઓની પૂજા કરવામાં આવે છે.
અષ્ટમીના દિવસે તેઓ પોતાના ઘર, પરંપરાગત બાળવાડીઓ કે મંદિરમાં પુસ્તકો મૂકી તેની પૂજા કરે છે. વિજયાદશમીના દિવસે સરસ્વતીની પૂજા બાદ ચોપડીઓને ઔપચારિક રીતે વાંચન અને લખાણ માટે બહાર કાઢવામાં આવે છે. વિજયાદશમીને બાળકોના લખવા કે વાંચવા માટેની નવી શરૂઆત તરીકે શુભ માનવામાં આવે છે. તેને વિદ્યા આરંભ પણ કહેવાય છે. કેરળમાં આ દિવસે દસ હજાર બાળકો શબ્દની દુનિયામાં દાખલ થાય છે. આંધ્રપ્રદેશમાંથી છૂટા તેલંગાણા રાજ્યમાં નવ દિવસોના આ સમયમાં બથુકામ્મા નામનો ઉત્સવ લોકો દ્વારા ઉજવવામાં આવે છે. તે એક નવરાત્રિ ઉત્સવ જેવા જ હોય છે. નવરાત્રિ ત્રણ દિવસોના ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જેથી દેવી કે દેવીઓના વિવિધ ભાવોની પ્રેમપૂર્વક પૂજા કરી શકાય. પ્રથમ ત્રણ દિવસો દેવી એક પવિત્ર શક્તિ તરીકે અલગ થઈ, જેથી આપણી તમામ અપવિત્રતાનો તે નાશ કરી શકે, જે દુર્ગા કે કાલી તરીકે ઓળખાય છે. બીજા ત્રણ દિવસો માતાની પ્રેમપૂર્વક પવિત્ર સંપત્તિ આપનાર લક્ષ્મી પણ છે. સંપત્તિની દેવી હોવાને કારણે તેમના ભક્તોને અખૂટ સંપત્તિ આપવા માટે તે સક્ષમ છે. અંતિમ ત્રણ દિવસો અંતિમ ત્રણ દિવસોને બુદ્ધિના દેવી સરસ્વતીની પૂજા માટે અર્પિત કરવામાં આવે છે. જીવનમાં તમામ સફળતા મેળવવા માટે લોકો આ તમામ દેવી નારી સ્વરૂપોના આશીર્વાદ મેળવવા જરૂરી સમજે છે અને માટે જ નવરાત્રિની પૂજા કરવામાં આવે છે. બંગાળમાં આઠમા દિવસને પરંપરાગત રીતે દુર્ગાઅષ્ટમી તરીકે ઉજવાય છે, જે બંગાળનો મોટો તહેવાર છે. દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં નવમા દિવસે સરસ્વતી પૂજા કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં મહાનવરાત્રિના નવ દિવસે આયુધ પૂજા કરવામાં આવે છે, જેને બહુ ધૂમધામથી ઉજવાય છે. શસ્ત્રો, ખેતીના સાધનો, તમામ પ્રકારના હથિયારો, મશીનો, સાધન સામગ્રી, વાહનોને સજાવવામાં આવે છે અને આ દિવસે દેવીની સાથે તેમની પણ પૂજા થાય છે. બીજા દિવસથી નવેસરથી કામને શરૂ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે દસમા દિવસને વિજયાદશમી તરીકે ઉજવાય છે. દક્ષિણ ભારતમાં અનેક શિક્ષકો શાળાઓ બાળવાડીના બાળકોને આ દિવસથી ભણાવવાનું શરૂ કરે છે. ઉત્તર ભારતમાં વિજયાદશમીના દિવસે પાપ પર ભલાઈ, રામની જીતની ઉજવણી કરવા માટે ઔપચારિક રીતે દશેરા દરમિયાન રામલીલા ભજવાય છે, જેના અંતમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પૂતળાનું દહન કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન કેટલાક દુર્ગા માતાના ભક્તો ઉપવાસ અને પ્રાર્થના કરે છે, જેથી તેમના સ્વાસ્થ્ય અને સમૃદ્ધિને દેવી તરફથી રક્ષણ મળતું રહે. આ સમય આત્મનિરીક્ષણ અને પવિત્રતાનો છે. કોઈ પણ નવું કાર્ય કરવા માટે પરંપરાગત રીતે નવરાત્રિનો આ સમય એક માંગલિક અને ધાર્મિક સમય છે.
ધાર્મિક વ્રતના આ સમયે એક છિદ્રોવાળા માટલાને, જેને ગુજરાતીમાં ગરબી કહે છે, ઘરની પવિત્ર જગ્યાએ મૂકવામાં આવે છે, જેને ઘટસ્થાપન પણ કહેવાય છે. નવ દિવસ માટે આ ગરબીમાં દીવો પ્રગટાવેલો રાખવામાં આવે છે. આ માટલાને વિશ્વના પ્રતીક તરીકે વ્યક્ત કરવામાં આવે છે. અખંડ દીવો એક માધ્યમ છે જેનાથી આપણે તેજસ્વી આદિશક્તિની પૂજા કરીએ છીએ. ઉ દા તરીકે શ્રી દુર્ગાદેવી. નવરાત્રિના સમયે વાતાવરણમાં શ્રી દુર્ગાદેવી સિદ્ધાંતો વધુ સક્રિય હોય છે. ભારતીય સમાજોમાં નવરાત્રિ મોટી સંખ્યામાં ઉજવાય છે. દેવી માતા નવ સ્વરૂપોમાં પ્રગટ થઈ અને એક એક દિવસે માટે એક સ્વરૂપની પૂજા કરવાનું કહેવામાં આવ્યું છે. દેવીના નવ સ્વરૂપો મહત્વપૂર્ણ રીતે વિવિધ લક્ષણો સાથે આપણા પર પ્રભાવ પાડે છે. દેવી મહાત્મ્ય અને અન્ય લખાણમાં સંબોધેલા દેવતાઓ જે રાક્ષસોને તાબે થયા હતા તેમની ટીકા કરવામાં આવે છે. આઠમા કે નવમા દિવસે કન્યા પૂજામાં કુમારિકાઓની પૂજા કરવામાં આવે છે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હેતુ અમારો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.